ये तो यार खबर नहीं, पागल इधर आया, फोन गिर जाता है यार।
બાપા વહી જવાના.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, હરિદ્વાર છે ત્યાં અચાનક જ તે નદીની અંદર પૂર આવતા એક ફોર વ્હીલ પાણીની અંદર તણાઈ ગઈ. તેની અંદર ચાર જણા લોકો સવાર હતા અને ત્યાં પાણીની અંદર તણાઈ ગયા છે. તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. દર્શક મિત્રો, આ વિડીયો તમારા માટે ખાસ બનાવ્યો છે. તમને આગળ એક બીજો પણ વિડીયો બતાવું છું. આજ તે તમે વિડીયો જોજો તે છે ફોર વ્હીલની અંદર કેટલા લોકો બહાર નીકળે છે, બધું બતાવવાનું છે. એના દાદા છે પાણીની અંદર ગાડી લઈ જતા હોય છે ને ત્યાં અચાનક જ તે પાણી વધી જતા તે દાદા પાણીની અંદર તણાઈ જાય છે. દર્શક મિત્રો, તમને ખાસ જણાવી દઈએ કે તમે ચોમાસા ઋતુની અંદર કયા બહાર ફરવા જાવ તે પાણીથી ખાસ જ બચવાનું ધ્યાન રાખજો, કારણ કે નદીમાં ચોમાસાના કારણે ક્યારે પાણી વધી જતું હોય તેનું કંઈ નક્કી નથી હોતું. કારણ કે દર્શક મિત્રો, આપણી જાન તો ઘણી બધી જોખમ ન લેવું જોઈએ, કારણ કે કિંમતી જાનનું ખૂબ જ તે ધ્યાન રાખવું જરૂરી છે. દર્શક મિત્રો, આ દાદા જો પાણીની અંદર તણાઈ ગયા. આગળ આખા વિડીયા જોવો.
अबे उसके अंदर सवारी भी है तो यार। खबर नहीं, पागल इधर आया, फोन गिर जाता है यार। बंदे हैं क्या अंदर? नहीं,
બાપા વહી જવાના. ભાઈ ગયો ગયો.
તમે।